Mahesana જિલ્લામાં ફરી બદલી અને પોસ્ટિંગનો દોર શરૂ થયો છે. વધુ પાંચ પીઆઈની જગ્યાઓ બદલવામાં આવી છે. મહેસાણા જિલ્લા પોલીસ વડા હિમાંશુ સોલંકી દ્વારા થોડા દિવસ પહેલા કરાયેલી મોટી પોલીસ બદલીઓ બાદ ફરીથી જિલ્લાના પાંચ પીઆઈની બદલીઓ કરવામાં આવી છે, જેમાં વસઈ, વિજાપુર અને સાંથલના પીઆઈ બદલવામાં આવ્યા છે. વિજાપુરના કે કે ચૌધરીને લીવ રિઝર્વ, જ્યારે વીઆર ચાવડાને વસઈથી વિજાપુર મૂકવામાં આવ્યા છે. એસજી શ્રીપાલને સાંથલથી લીવમાં મુકાયા છે, જ્યારે એમ એમ વરચંદને સાંથલના પીઆઈ તરીકે પોસ્ટિંગ આપવામાં આવ્યું છે. ડીઆર રાવને લીવ રિઝર્વમાંથી વસઈ ખાતે મૂકવામાં આવ્યા છે. Bureau report, Mehsana.
અમે તમને આપીશું પણે પણના સમાચાર. જો તમે અમારા નિર્ભય માર્ગ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કર્યું નથી તો અત્યારે જ નીચે આપેલા આઇકોન બટન પર ક્લિક કરીને સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલશો નહીં.